મુંબઈના વેપારી સાથે એક પોઈન્ટ ચોરાશી કરોડની છેતરપિંડીના કેસમાં સુરત ઇકો સેલની પોલીસ વેપારીના ભાગીદારોને પકડીને લાવી હતી. કતારગામ ખાતે એએસઆઈના ભાઈને આ લાંચની રકમ લેતા એસીબીએ રંગે હાથે ઝડપી પાડ્યો છે. જોકે એએસઆઈ સાગર ભાગી છૂટ્યો છે. મુંબઈના લોઅર પરેલમાં પ્રિઝમ એન્ટરપ્રાઇઝ કંપનીના એડમિનિસ્ટ્રેટિવ મેનેજર રોમિલ સંઘવીએ સુરતના કતારગામના વસ્તાદેવડી રોડ ઉપર મુખી એમ્પાયરમાં આવેલા અપેક્ષા જ્વેલર્સના નામે બિઝનેસ કરતા ગૌતમ વાઘનાએ સોનામાંથી સસ્તી મજૂરી લઈ દાગીના ઘડી આપવાનું કહ્યું હતું. કુલ એક પોઈન્ટ ચોરાશી કરોડ રૂપિયાની મત્તાનું ત્રણ કિલો સોનું જોબવર્ક માટે લઈ જઈ દાગીના કે સોનું પરત આપ્યું ન હતું, તેમજ છેતરપિંડી કરી નાસી ગયો હતો. જેની ફરિયાદ મહારાષ્ટ્ર એનએમ જોશી માર્ગ પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. જેની બાતમી ઇકો સેલના એએસઆઈ સાગર એસ પ્રધાનને મળતા તેમની ટીમ સાથે મળી મહારાષ્ટ્રના ગુનામાં સંડોવાયેલા વોન્ટેડ આરોપી ગૌતમ શિવદાસ દામોદર વાઘની ધરપકડ કરી હતી. આ ગુનામાં ઇકો સેલ દ્વારા ગૌતમભાઈના મુંબઈના ભાગીદારની પણ ધરપકડ કરાઈ હતી. એએસઆઈ સાગર પ્રધાને તેમના ભાગીદારની ધરપકડ કરી ત્યારબાદ તેમની ઓફિસમાંથી લેપટોપ, ડીવીઆર અને કંપનીના દસ્તાવેજો અને ડાયમંડ પણ કબજે લીધા હતા. ત્યારબાદ વેપારીને છોડાવવા તથા તેની ઓફિસમાંથી લઈ આવેલો માલ સામાન પરત આપવાના અવેજ પેટે પંદર લાખ રૂપિયાની લાંચ માંગી હતી. વેપારી લાંચ આપવા માંગતો ન હતો. એએસઆઈએ પંદર લાખ પૈકી પાંચ લાખ આપવાનું કહેતા વેપારીએ તૈયારી બતાવી હતી, પરંતુ લાંચની રકમ નહીં આપવા માંગતા વેપારીએ એન્ટી કરપ્શન બ્યુરોને જાણ કરી હતી. સાગર પ્રધાને લાંચની રકમ લેવા માટે તેના ભાઈ ઉત્સવ સંજયભાઈ પ્રધાનને કતારગામ ખાતે અલકાપુરી સર્કલ બ્રિજ નીચે મુંબઈ તડકા ફાસ્ટ ફૂડ એન્ડ ચાઇનીઝ દુકાનની સામે મોકલ્યો હતો, જ્યાં એસીબીએ પાંચ લાખની લાંચ લેતા રંગે હાથ પકડ્યો હતો. જોકે એએસઆઈ સાગર ભાગી ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર વીસમાં ભરતી થનારા એએસઆઈ સાગરનો પગાર છવ્વીસ હજાર છે.
ગત રોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે ઇકો સેલ સુરત શહેરમાં ફરજ બજાવતા સાગર સંજય પ્રધાન એએસઆઈ જેઓ એક મુંબઈના ચીટિંગના ગુનાની તપાસ કરી રહેલ હતા, જે કામે તેઓએ આરોપી તથા મુદ્દામાલ હસ્તગત કરેલ, જે મુદ્દામાલમાં લેપટોપ, ડાયમંડ વગેરે મુદ્દામાલ હતો. જે મુદ્દામાલ છોડવાના અવેજ પેટે આ કામના ફરિયાદી પાસેથી તેઓએ પંદર લાખ રૂપિયાની માગણી કરેલી અને એ પંદર લાખ પૈકી પાંચ લાખ રૂપિયા લેવા માટે તેમના ભાઈ ઉત્સવ સંજય પ્રધાનને તેઓએ ગતરોજ મોકલેલ, જેઓ પાંચ લાખ રૂપિયા લેતા રેડ હેન્ડ પકડાઈ ગયેલ છે અને આ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરવામાં આવેલી છે.
સર, આટલી મોટી રકમ હોય કે પીએસઆઈ માંગે છે, તો શું લાગે પાછળ?
કોઈ એસીપી, ડીસીપી કે કોઈ પણ મોટો અધિકારી સંડોવણી હોય?
એ આ તબક્કે ન કહી શકાય, પરંતુ તપાસમાં અમે તમામ મુદ્દા આવરી લઈશું અને અમારી તપાસ બાદ જ એ વસ્તુ ખબર પડે કે ખરેખર આ પૈસાનો કઈ રીતે કોણ ઉપયોગ કરવા.